સૌપ્રથમ પિક્સેલેબ નામનું તમારે એપ્લિકેશનને ઓપન કરવાનું છે. ઓપન કરશો એટલે કંઈક આ ટાઈપનું ઇન્ટરફેસ આવશે. તો અહીંયા કેન્સલ પર ક્લિક કરીને આ ટેક્સ્ટને આપણે અહીંયા ડિલીટનું ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરીને ઓકે પર ક્લિક કરી દેવાનું છે. હવે અહીંયા ચોથા નંબરનું તમને ઓપ્શન દેખાતું છે તેના પર ક્લિક કરી અહીંયા ફ્રોમ ગેલેરીનો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું છે, બરાબર. ત્યાં ક્લિક કરશો એટલે તમને હું બેકગ્રાઉન્ડ આપીશ, બરાબર. બેકગ્રાઉન્ડ એ ટાઈપનું લેવાનું છે જેથી તમારું પોસ્ટરમાં બધું બધું દેખાય, બરાબર. મતલબ કે હાઇલાઇટ થઈ શકે કોઈ પણ ભાગ. તો કંઈક આ ટાઈપનું આપણું આ બેકગ્રાઉન્ડ છે, બરાબર. તો એને અહીંયાથી આપણે 3.4નો રેશિયો સિલેક્ટ કરીશું અને વચ્ચોવચ્ચ લઈ અને રાઇટ પર ક્લિક કરી દઈશું એટલે કંઈક આ ટાઈપનો ઇન્ટરફેસ આવશે. 2 મિનિટ મિત્રો, થોડી ક્વોલિટી લોસ થાય છે તો હું HD background change કરું છું, બરાબર. થોડો વીડિયો સ્કીપ કરું છું. તો મિત્રો મેં કંઈક આ ટાઈપનું બેકગ્રાઉન્ડ લીધું છે, બરાબર. થોડી ગોતવામાં વાર લાગી હતી એટલે મેં વીડિયો સ્કીપ કર્યો અને સીધું મેં અહીંયા આપી દીધું, બરાબર, બેકગ્રાઉન્ડ. ત્યારબાદ અહીંયા તો મિત્રો હવે તમારે પ્લસ પર ક્લિક કરવાનું છે. અહીંયા ફ્રોમ ગેલેરી ઓપ્શન દેખાય છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યાં ક્લિક કરશો એટલે તમારે હું એક ટાઇટલ આપીશ, ત્યારબાદ થોડા ફોટા અને બધું પીએલપી ફાઇલમાં મળી જશે, બરાબર. તમને આપી દઈશ પીએલપી ફાઇલ અથવા તો મટીરિયલ મળી જશે. પીએલપીમાં પ્રોબ્લેમ થાય એવું હોય તો મિત્રો હું નહીં આપું, બરાબર. બધું મટીરિયલ આપીશ. તો કંઈક આ ટાઈપનો ફોટો લેવાનો છે. મેં આ ફોટો પોસ્ટરમાંથી કટિંગ કર્યા છે કારણ કે મારી જોડે કોઈ ઓર્ડર નહોતો હમણાંના પોસ્ટર, રામામંડળ પોસ્ટરનો, એટલા માટે, બરાબર. એક ભાઈની કોમેન્ટ ઘણા 1-2 મહિનાથી તો આવે જ છે એટલે હું સીન કરું છું. થયું કે લાવો આપણે તેમની ફરમાઈશ પૂરી કરીએ, બરાબર. તો થોડા ક્વોલિટીમાં પ્રોબ્લેમ રહેશે ફોટાની. ત્યારબાદ આ ફોટાને અહીંયાથી હું લોક કરું છું અને હવે પ્લસ પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરીશ, બરાબર. ત્યારબાદ મિત્રો એક રામાધણીનો એટલે કે રામાપીરનો ફોટો લઈશું. કંઈક આ ટાઈપનો ક્વોલિટીવાળો ફોટો છે, તમને આ મટીરિયલમાં આપી દઈશું. અને આ જે બીજા આપણે ફોટા હતા જે યુઝ કર્યા તેને આપણે અહીંયાથી નીચે લાવીશું કંઈક આ ટાઈપના. અને રામાધણીનો ફોટો સૌથી ઉપર રાખીશું અને અહીંયાથી લેયર પર ક્લિક કરીને પ્રેસ કરીને નીચે લઈ જઈશું, બરાબર. આટલું થઈ જાય. ત્યારબાદ હવે અહીંયાથી આપણે બંનેને લોક કરીશું. સૌપ્રથમ પ્લસ પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરીશું. ત્યારબાદ તમને એક લાઇટ પીએનજી મળશે, બરાબર. આ લાઇટ પીએનજીનો ઉપયોગ આજે વધારે થશે કારણ કે વધારે જે આપણી લેયર છે તે વધારે છે, બરાબર, ઓબ્જેક્ટ. તો અહીંયાથી હું લાઇટ પીએનજી તમને આપી દઈશ. મિત્રો ચેનલ પર નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરજો. તમારા માટે હું રોજ વીડિયો લાવું છું, તો મારી મહેનત દેખાતી હોય તો યાર લાઇક સબસ્ક્રાઈબ કરજો જરૂરથી, બરાબર. ત્યારબાદ આપણે એક લાઇટ પીએનજી લઈશું અહીંયાથી અને રાઇટ પર ક્લિક કરી સ્ક્રોલ કરીશું અને અહીંયાથી ઇરેઝ કલર પર ક્લિક કરી ઇનેબલ કરી અને અહીંયાથી બ્લેક કલરને હટાવી દઈશું, બરાબર. ત્યારબાદ રાઇટ કરી દઈશું અને અહીંયાથી રામાધણીના ફોટા પર રાખી અહીંયાથી લેયર પર ક્લિક કરી અહીંયાથી નીચે લઈ જઈશું. આટલું થઈ જાય. ત્યારબાદ રાઇટ કરીશું. અહીંયાથી કલર એન્ડ ફિલ્ટર પર જવાનું છે. અહીં તમારે કોઈ પણ એક કલર સિલેક્ટ કરવાનો છે. તો હું કંઈક એ ટાઈપનો કલર સિલેક્ટ કરીશ જે થોડું ઉઠાવમાં સારો રહે, બરાબર. કંઈક આ ટાઈપનો, બરાબર. થોડું નાનું કરીશું અહીંયાથી આટલે સુધી. ત્યારબાદ અહીંયાથી કોપી કરીશું અને બાકીના ફોટા છે તેમની પાછળ પહેલાં અહીંયા આપણે લગાવી દઈશું અને પછી જ અહીંયાથી કલર ચેન્જ કરીશું એનો, બરાબર. નકે પહેલાં હું કલર ચેન્જ કરું, બાકી ડબલ મહેનત થશે. તો અહીંયાથી હું કલર ચેન્જ કરું છું, બરાબર. કંઈક આ ટાઈપનો કલર રાખું છું.
આ ટાઈપનો. ત્યારબાદ અહીંયાથી 1 2 3 4 કોપી કરી છે, બરાબર. આપણે અહીંયાથી અલગ અલગ, તો અહીંયા એક અહીંયા મૂકીશું, ત્યારબાદ આને એક અહીંયા મૂકીશું, આને અહીંયા મૂકીશું અને અહીંયા મૂકીશું, બરાબર. ત્યારબાદ આ બધી લેયરોને આપણે અહીંયાથી ખેંચી અને નીચે કરવાની છે, બરાબર. અહીંયાથી વિડીયોમાં આગળ વધતા પહેલાં પાસવર્ડના પહેલા આંકડા છે 15, નોટ કરી લેજો. આટલું થઈ જાય એટલે થોડું આપણું હાઇલાઇટ ટાઇટલ બાજુ થઈ જશે, બરાબર. ત્યારબાદ અહીંયાથી બધાને લોક કરી દેવાની છે, તમે જોઈ શકો છો લોક કરી દીધું છે અહીં. ત્યારબાદ પ્લસ પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે અને તમને એક રામામંડળ આખ્યાન કરીને એક ટેક્સ્ટ પીએનજી મળશે. આ પીએનજી કઈ રીતના બનાવવા તેનો વીડિયો મેં ઓલરેડી યુટ્યુબ પર અપલોડ કર્યો છે, તો જરૂરથી જોજો એટલે તમને બધું જ આવડી જશે, બરાબર. આટલે લખીશું જેથી થોડું સારું લાગે. ત્યારબાદ આને અહીંયાથી લોક કરીશું, અહીંયાથી પ્લસ પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે એક ચક્રવાળું માતાજીના પાછળ જે હોય છે, બરાબર, એ ટાઈપનું તમારે લેવાનું છે કંઈક આ ટાઈપનું, બરાબર. જે આપણે તમે પોસ્ટરમાં જોતા જશો આ મટીરિયલમાં મળી જશે, બરાબર. ત્યારબાદ અહીંયાથી બ્લેક સિલેક્ટ કરવાનો છે અહીંયાથી, અને રામાધણીના ફોટાની પાછળ આપણે આને લગાવી દઈશું, બરાબર, કંઈક આ ટાઈપ. અને આનો કલર આપણે ચેન્જ કરીશું જેથી એ પણ પોસ્ટરમાં થોડું મજબૂત લાગે, કંઈક આ ટાઈપનો કલર, બરાબર. ત્યારબાદ થોડી ઓપેસિટી એની કમ કરીશું, કંઈક આ ટાઈપનું. આટલું થઈ જાય. હવે બધું તમારે લોક કરવાનું છે, બરાબર. હવે તમારે એક હું મારે એક ટેક્સ્ટ લખવાનું હતું જે તમારે પોસ્ટર ડિઝાઇન કરવા આપે એમના માટેનું જ હોય છે, મેં લખ્યું છે આ ટાઈપનું, રામ મંડળ દ્વારા આયોજિત, બરાબર. ત્યારબાદ અહીંયાથી વચ્ચે પર ક્લિક કરીશ. અને મિત્રો વાત જણાવું કે હાલ આપણે એક ઓફર ચાલે છે, મટીરિયલ પેક જોઈતું હોય તો ગુજરાતી ફોન્ટ, ઇંગ્લિશ ફોન્ટ અને કેલિગ્રાફી ફોન્ટ ઓનલી 99 રૂપિયા એટલે કે 100 રૂપિયામાં આપવાના છે. અને ટોટલ મટીરિયલ જોઈતું હોય તો 199 એટલે કે બેકગ્રાઉન્ડ અને ફોન્ટ, બરાબર. બીજું તો ભાવ અલગ છે એનો, બરાબર. આટલું જ કોઈને ઉપયોગી જોઈતું હોય તો મારો કોન્ટેક્ટ કરજો, ઇન્સ્ટાગ્રામમાં મેસેજ આપણે ભાઈને આપી પણ દીધું છે, બરાબર. ત્યારબાદ અહીંયાથી હું આ ટાઈપનો એક ફોન્ટ સિલેક્ટ કરવાનો છે, થોડું સારું લાગે એવું, બરાબર. ત્યારબાદ અહીંયાથી કલર આનો પીળો આપી દેવાનો છે જેથી હાઇલાઇટ છે, અને શેડો અહીંયાથી ઇનેબલ કરી દઈશું, બરાબર. આટલું થઈ ગયું. હવે અહીંયા નીચે તમારે બાજુમાં આયોજકોના ફોટા લગાવવા માટે અહીંયા પ્લસ પર ક્લિક કરી શેપનું આઇકન ક્લિક કરી અહીંયાથી રેડિયસને આપણે આપી દઈશું 15 કે 16 આપવાનું છે. ત્યાર બાજુમાંથી ખેંચી અહીંયાથી ઉપર એક ખેંચવાનું છે કંઈક આ ટાઈપનું, એટલે અહીંયા બંને ફોટા અહીંયા લાગી જશે, બરાબર. રાઈટ કરવાનું છે, કોપી કરી અને એક આ બાજુ ફોટો તમારે લાવી દેવાનો છે. પછી ફોટા પર શેપ પર ક્લિક કરી રાખવાનું છે. અહીંયા ટેક્સચરનું ઓપ્શન છે તેના પર ક્લિક કરી અહીંયાથી તમારે કોઈ પણ એક ફોટો લઈ લેવાનો છે. તો હું માનો કે એક ફોટો લઈ લઉં છું, બરાબર. મને સારો લાગે એવો એક હું અહીંયા કોઈ પણ સિંગર અથવા ગમે તે એકનો ફોટો લઈ લઈશું, કંઈક આ ટાઈપનો ફોટો છે, મેં મારો ફોટો યુઝ કર્યો છે, બરાબર. ત્યારબાદ રાઈટ આપીશ અને એનાથી ઇનેબલ કરી દઈશ, બરાબર. આ ફોટામાં પણ હું સમજાવવા ખાતર તમને બંને ફોટામાં એક જ ફોટો રાખીશ, તમને સમજાવું ખબર પડે, બરાબર. ત્યારબાદ અહીંયાથી ટેક્સચર પર ક્લિક કરી રાઈટ પર ક્લિક કરીશું અને અહીંયાથી એક ફોટો લઈ લઈશું, બરાબર. તો હું મારો ફોટો લઈ લઉં છું, બરાબર. તો કંઈક આ ટાઈપનો આપણો ફોટો છે, અહીંયાથી નાનો કરીશું, બરાબર, અને રાઈટ કરી દઈશું, આટલું થઈ જાય. ત્યારબાદ અહીંયાથી તમારે ફોટો પર સ્ટ્રોક આપવા માટે સ્ક્રોલ કરી ફોટા પર ક્લિક કરી સ્ટ્રોક આપી અને એક પોઈન્ટ ઇનેબલ કરવાનો છે બંનેમાં, બરાબર, ફક્ત 2 પોઈન્ટ રાખવાનું છે. ત્યારબાદ અહીંયાથી તમારે અહીંયા નીચે શેપ પર ક્લિક કરી અહીંયાથી એક પટ્ટી લેયર લેવાની છે, બરાબર, આ ટાઈપની, અને અહીંયાથી રેડિયસ આપી દેવાનું છે 11 કે 10નું, બરાબર. અને અહીંયાથી ત્યારબાદ કલર આપશું આપણે ગ્રેડિયન્ટમાં કંઈક આ ટાઈપનો અથવા આ ટાઈપનો કલર આપીશું જેથી સારું લાગે. ત્યારબાદ અહીંયા તમારે લખવાનું છે યુટ્યુબ લાઈવ, બરાબર, યુટ્યુબ લાઈવ. ત્યારબાદ અહીંયાથી ચેનલનું નામ લખવાનું છે તમારે જે પણ આવતું હોય, બરાબર. હું દ્વારકેશ સ્ટુડિયો લખું છું અહીંયાથી, દ્વારકેશ સ્ટુડિયો, બરાબર. ત્યારબાદ અહીંયાથી મોબાઈલ નંબર ક્લિક કરી અહીંયાથી તમારે મોબાઈલ નંબર કોલ કરતા નહીં, બરાબર, ખોટો મગજમારી ના કરતા નંબર ઉપર. ત્યારબાદ ઓકે કરી સ્ક્રોલ કરી અહીંયાથી એબી ફોન્ટ પર ક્લિક કરવાનું છે તમારે અને અહીંયાથી આ ફોન્ટ આપી દેવાનું છે, બરાબર, અહીંયા. ત્યારબાદ હવે પ્લસ પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે અહીંયાથી, અને અહીંયાથી એક તમારે એચડી વિડીયોનું પીએનજી આપવાનું છે રહેશે, બરાબર. તો હું દરેક વિડીયોમાં આપું છું તમને, આપણે બતાવી દઈએ આ ટાઈપનું. રાઈટ કરીશું, અહીંયા ખૂણામાં એને લગાવી દઈશું, તો બરાબર. અહીંયાથી ટેક્સ પર ક્લિક કરી એડિટ પર ક્લિક કરી તમારી ચેનલનું નામ આપી દેવાનું છે. તો અહીંયા હું મારી ચેનલનું નામ આપી દઉં છું, બરાબર. ત્યારબાદ અહીંયાથી સ્ક્રોલ કરી અહીંયાથી એબી ફોન્ટમાં જઈ my font, અને આ ઇંગ્લિશ ફોન્ટ તમારે જોઈતા હોય તો મને ઇન્સ્ટાગ્રામમાં કોમેન્ટ કરજો, પેમેન્ટથી આપવાના છે, બરાબર, એટલે ફાલતુના મેસેજ ના કરતા. ત્યારબાદ ઓકે કરીશું અને અહીંયાથી શેર, ત્યારબાદ અહીંયાથી નાનું કરવાનું છે કંઈક આ ટાઈપનું, બરાબર, આટલું થઈ ગયું. ત્યારબાદ અહીંયાથી તમારે જે વધનું લખવું મટીરિયલ યુઝ કરી શકો છો. ત્યારબાદ પ્લસ પર ક્લિક કરી ફ્રોમ ગેલેરી પર ક્લિક કરવાનું છે અને હું તમને એક સ્ટાર ટાઈપનું એક પીએનજી આપીશ, મતલબ કે આ ટાઈપનું, બરાબર. તો આને યુઝ કરવાનું છે આપણે. ત્યારબાદ રાઇટ ક્લિક કરીશું, પ્લસ પર ક્લિક, વત્તા પર ક્લિક કરી ઇરેજ કલર પર ક્લિક કરી અહીંયાથી બી ઇનેબલ આપી અને બ્લેક કલર સિલેક્ટ કરી રાઇટ પર ક્લિક કરી દઈશું અને ફૂલ આપી દઈશું, બરાબર. આટલું થઈ જાય. ત્યારબાદ અહીંયાથી અહીંયા રાખી દઈશું આપણે અહીંયા સુધી અને એનો કલર આપી દઈશું આપણે વ્હાઇટ, બરાબર. ત્યારબાદ અહીંયાથી બેક ટુ બેક આપશું એટલે બધાથી નીચું જતું રહેશે, બરાબર. ત્યારબાદ આને અહીંયાથી લોક કરી દઈશું અને હવે આપણે લાઇટનો કલર ચેન્જ કરવાનો છે, બરાબર. તો આ મેન આપણે મેન લાઇટને પહેલાં ગોતવી પડશે. આ છે તો એને એડવાન નથી, બાકીની આ જે લાઇટ છે તેનો કલર હવે ચેન્જ કરીને તમને બતાવું. તો તમારે અહીંયાથી કલર હવે તમને પોસ્ટરનો ઉઠાવ, છેલ્લે લાઇટનો કલર ચેન્જ કરશો તો જ તમને બધું પોસ્ટરનો ખ્યાલ આવશે, બાકી તો બધું રમણ ભમણ જ લાગશે, બરાબર. તો આપણે અહીંયાથી બધાનો કલર ચેન્જ કરીએ છીએ જેથી થોડું પોસ્ટર હાઇલાઇટ લાગે અને તમારે બેકગ્રાઉન્ડની વિરુદ્ધમાં લાઇટનો કલર લેવાનો હોય એટલે થોડું સારું લાગશે, બરાબર? કંઈક આ ટાઈપનું. તો તમે જોઈ શકો છો કે આપણું આ પોસ્ટર અને બનીને તૈયાર થઈ ગયું છે, બરાબર છે મિત્રો? કેવું લાગ્યું પ્લીઝ કોમેન્ટમાં જણાવજો. અને પાસવર્ડના છેલ્લા આંકડા છે 20, બરાબર? 4 અંક મળી ગયા છે. ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. જય માતાજી.